એક નાની એવી ઈયળ આખા ચણાના ખેતરને ખાઈ જાય છે, એ પહેલાં જ તેને રોકવાનું શીખી લો, નહીંતર બધી મહેનત વ્યર્થ જશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ચણામાં પાકમાં ઈયળનું પ્રમાણ કેવી રીતે ઘટાડવું, જેથી ચણામાં વધુ ઉપજ મળી શકે. સૌપ્રથમ જોઈએ તો ચણાના પાકમાં ઈયળનું નુકસાન મુખ્યત્વે ફૂલથી લઈને દાણા ભરાવાની અવસ્થામાં વધુ જોવા મળે છે. ઈયળ નાની હોય ત્યારે જ તેને નિયંત્રણમાં લેવું સૌથી અસરકારક માનવામાં આવે છે. ખેતરમાં એકથી બે લાઇટ ટ્રેપ લગાવવાથી મોટી સંખ્યામાં પંખડીઓ પકડાઈ જાય છે અને ઈયળનું ઉત્પાદન ઘટે છે. આ સસ્તું અને અસરકારક ઉપાય છે. પાંદડાની પાછળ ઈયળના ઈંડા દેખાય તો તેને તરત જ નાશ કરવાથી તેનો ફેલાવો રોકી શકાય છે. બીજા ઉપાયની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ખેતરમાં ટી પરચ બેસણા મૂકવાથી ગગરી, માયળ જેવા પક્ષીઓ કુદરતી રીતે ઈયળને ખાઈ જાય છે, જેનાથી રાસાયણિક દવા પરનો ખર્ચ ઓછો થાય છે. ઈયળ નાની હોય ત્યારે જૈવિક દવાઓ જેમ કે બ્યુવેરિયા બાસિયાના, બીટી અથવા એનપીવીનો છંટકાવ કરવાથી ઉત્તમ નિયંત્રણ મળે છે. જો તમને હજી પણ જાણવા મળે કે ઈયળનું પ્રમાણ વધારે છે તો અંતિમ ઉપાય તરીકે નિષ્ણાંતની યોગ્ય સલાહ લેવી અને યોગ્ય દવાનો ઉપયોગ કરવો, જેથી કરીને ઈયળનો નાશ થાય. હવે ત્રીજી વાત કરીએ તો ખેતરમાં નીંદણ રહેવા દેવું નહીં. પાક પછી બચી ગયેલો ભાગ નષ્ટ કરવો અને કિનારે ટ્રેપ ક્રોપ રાખવું, એટલે કે ચણાના ખેતરના કિનારે સનફ્લાવર અથવા તલની બોર્ડર લગાવો. ઈયળ સૌથી પહેલાં એ છોડ ઉપર જશે, જેથી કરીને ચણાના પાકને બચાવશે. તે પછી તે છોડ પર દવા છાંટવાથી નિયંત્રણ સરળ બને છે. જો આ બધા ઉપાયો તમે સમયસર કરશો તો ચણામાં ઈયળનું પ્રમાણ ઘટશે અને ચણાના પાકમાં વધુ ઉત્પાદન જોવા મળશે. આ ખેડૂત મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો એકવાર લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા વધારે વીડિયો જોવા માટે અમારી ચેનલને બેલ આઇકન દબાવતા જજો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.